નવસારી શહેરમાં વિકટ બનતી આ સ્થિતિ. નવસારી શહેરમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. મચ્છી માર્કેટ, રિંગ રોડ સહિતના અનેક વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. શહેરના મચ્છી માર્કેટ, રિંગ રોડ સહિત અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ. નવસારી શહેરમાં વિકટ બનતી આ સ્થિતિ. નવસારી શહેરમાં પૂર્ણા નદીના પાણી ફરી વળતા સ્થિતિ સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારો કે જે આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને સ્થળાંતર કરવાની પણ ફરજ પડી છે. કેટલીક જગ્યાઓ પર દુકાનોનો માલસામાન તો કેટલીક જગ્યાઓ પર લોકોની ઘરવખરી પલળી ગઈ છે.
નવસારી શહેરમાં હવે પૂર્ણાના પાણી પ્રવેશી ચૂક્યા છે. નવસારી શહેરમાં જળબંબાકારની સ્થિતિ બની રહી છે, ત્યારે સીધા જ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો એ શહેરના પૂર્ણા નદીના પાણી જે પ્રવેશ્યા છે એ રંગૂનનગર સહિત મચ્છી માર્કેટનો જે વિસ્તાર છે, રિંગ રોડનો જે વિસ્તાર છે, ત્યાં પૂર્ણાના નદીના પાણી ફરી વળ્યા છે અને સાથે જ પૂર્ણા નદી જે છે એ તેની ભયજનક સપાટી ત્રેવીસ ફૂટથી ઉપર વધીને હાલ અઠ્યાવીસ ફૂટથી પણ ઉપર વધવાની શક્યતા વર્તાઈ રહી છે. ત્રીસ ફૂટ જેટલી પૂર્ણા નદીની સપાટી થવાની સંભાવનાઓ છે. ત્યારે દ્રશ્યોમાં આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો એ સમગ્ર વિસ્તાર હાલ જળમગ્ન બન્યો હોય તેવી તેવી હાલ સ્થિતિ સર્જાઈ છે અને લોકોની હાલાકી સતત શહેરમાં વધી રહી છે. ત્યારે હજી પણ પૂરના પાણી જે છે એ વધી શકે તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે. ત્યારે નવસારી જિલ્લા વહીવટી તંત્ર નીચાણવાળા વિસ્તારોમાં અને જે શહેરના પૂરગ્રસ્ત વિસ્તારો હવે બન્યા છે તેમના સ્થળાંતર માટે અને તેમની વ્યવસ્થાના માટે સજ્જ બન્યું છે. રાજન રાજપૂત, SandeshNews, Navsari.